મોટા પ્રમાણમાં થયું હતું ટક્કર બાદ લગભગ લિટર જેટલું જ્વલનશીલ ઓઇલ લીક થવા લાગતા સમગ્ર વિસ્તારમાં દહેશતનો માહોલ છવાઈ ગયો હતો આગ ફાટવાની ભીતિ સર્જાતા પારડી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી અને પોલીસ દ્વારા સુરત તરફ જતો હાઈવે બંધ કરી દેવામાં આવ્યો હતો અને ટેન્કરને ચંદ્રપુર બ્રિજ નીચે ગટર પાસે સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યું હતું અકસ્માતની ગંભીરતાની જાણ મળતા પાડીના પીઆઈજીઆર ગડવી પાલિકા પ્રમુખ ચેતન નાયકા અને પાલિકા સદસ્ય જિગ્નેશ માંગેલા અને જિગ્નેશ પટેલ સ્થળ પર દોડી આવ્યા હતા અધિકારીઓએ ટેન્કરને વધુ સુરક્ષિત સ્થળે ખસેડવા અને સ્થિતિને કાબુમાં લેવા માટે તાત્કાલિક ચર્ચા કરી હતી જ્વલનશીલ પ્રવાહી લીક થતું હોવાથી ફાયર બ્રિગેડને પણ તુરંત બોલાવવામાં આવી હતી આગ લાગી શકે તેવી શક્યતા વચ્ચે ફાયર ટીમ સંપૂર્ણ તૈયારી સાથે પહોંચી હતી ડ્રાઈવરના જણાવ્યા મુજબ ટેન્કરમાં ભરેલું પ્રવાહી ગેજ ઓઇલ હતું જોકે તેમાંથી ડીઝલ અને કેમિકલ જેવી તીવ્ર ગંધ આવી રહી હતી અંતે સંયુક્ત નિર્ણય અનુસાર ફાયર બ્રિગેડની સાથે ટેન્કરને પારડી જીઆઈડીસીના ખુલ્લા મેદાનમાં સુરક્ષિત રીતે ખસેડવામાં આવ્યું હતું આ ત્વરિત અને સમજદાર નિર્ણયથી વિસ્તારમાં રહેતા હજારો લોકોની સલામતી સુનિશ્ચિત કરવામાં આવી હતી પારડી પોલીસ અને પાલિકા તંત્રની સતર્કતા અને સમયસર નિર્ણય લેવાથી મોટી દુર્ઘટના ટળી હતી આ ઘટના નાગરિક સુરક્ષામાં અધિકારીઓની જવાબદારી અને કટોકટીના સમયે તેમની તૈયારીઓનું શ્રેષ્ઠ ઉદાહરણ છે નામ જિજ્ઞેશ પટેલ પાંડવી નગરપાલિકા વોટર શેરમિંગ છું અમે આજે રાત્રે અમને અમારા પાલિકાના કર્મચારી અભિષેકભાઈનો કોલ આવ્યો કે આપણા ઓડિટોરિયમની સામે એક કન્ટેનરનું એક્સિડન્ટ થયું હતું અને એ કન્ટેનરમાં જરાશ પદાર્થ એવું કેમિકલ હતું એ થોડું હાનિ ઉઠાવ્યું હતું અને તાત્કાલિક અમે પ્રમુખનો કોન્ટેક્ટ કર્યો પ્રમુખશ્રીને અમારા સાંજે ગવર્મેન્ટે સિગ્નલર માંગેલા સાથે આવ્યા અને અમારા પાલિકાને ફાયરની ટીમ આથી સાથે હતી અને ત્યાંથી અમે ફટાફટ કન્ટેનર ગાડીને બ્રિજ બ્રિજે લઈ ગયા પણ જ્યાં જોતા એવું લાગ્યું કે આ લીકેજ વધારે હતું એ તાત્કાલિક અમે પીઆઈ સાહેબનો કોન્ટેક્ટ કર્યો અને ત્યાંથી અમે એક ખુલ્લી જગ્યામાં લાવીને મૂકી દીધું છે જેથી કોઈ જાનહાની થઈ શકે એવું નથી એટલે અમે વ્યવસ્થિત રીતે સાઇટ પર કરી દીધું છે એમાં અમારી સાત ફાયરની ટીમ અને આ ઘણા પાર્ટીના કાર્યકરો સાથે

અબ એ તો પતા નહીં સર